જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે ભાઠેના ઉમિયા મંદિરની પાછળ પંચીલ નગરના પાંચસો સત્તર નંબરના મકાનમાં ડ્રગ્સ પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સ નું સેવન કરે છે અને ત્યાંથી ડ્રગ્સ વેચે પણ છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા ત્રીજા માણસ સુધી દરવાજો લોક કરે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારાથી બોલી પાણી ડોલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ મળી આવ્યા છે જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી આમિર ખાન તૌફિક પટેલ અને રેહાન ઉર્ફે રેહાન ખાન આ ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે આમની પાસેથી તે તેર ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા એ ડ્રગ્સ એમડી મળી આવ્યું છે એમની પાસેથી ત્રણથી ચાર ફોન મળી આવ્યા છે સ્ટલાઇલ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટલાઇડ વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે સીરીઝ મળી આવી છે જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સીરીઝ હતી એ પણ અલગ અલગ મળી આવી છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા કોને આપવાના હતા અગાઉ જમીલ જંગલી છે એ બારથી તેર ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે જેમાં ચેન સ્નેચિંગ મોબાઈલ સ્નેચિંગ ડ્રગ્સ એમડીના કેસ અલગ અલગ કેસોમાં છે એવી જ રીતે તોફેક ઉર્ફે બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ એનડીપીએસ વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે તેર ગ્રામ જેટલું એમડી મળ્યું છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે જમીલ ઉર્ફે જંગલીનું મકાન છે

અને આઈડેન્ટિફાઈ કરી અને એમને પણ રિયાબમાં અને અલગ અલગ એમના વાલીવારો પણ કોન્ટેક કરવામાં આવશે એના પેરેન્ટ્સને છોકરાઓના એ બધાને પણ કોન્ટેક કરી અને એમને પણ યોગ્ય કહેવું જોવામાં આવશે એમના વિરુદ્ધ